રાજુલા એસટી ડેપો ખાતે બપોરના એકને પંદર મિનિટે ભાજપના આગેવાન અને હોદ્દેદારોના વરદ હસ્તે બે નવી એસટી બસનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં બસનો રૂટ રાજુલાથી ભાવનગરની બે નવી બસોનું લોકાર્પણ કરવામાં આવતા જ રાજુલાના વેપારી તેમજ નાગરિકોમાં ખુશીનો માહોલ જામ્યો હતો. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી કે રાજુલા એસટી ડેપો ખાતે રાજુલાથી ભાવનગર જવા માટે બપોરના એક વાગ્યાના સમયમાં કોઈ ગાડી ભાવનગર જવા માટે ન મળતી હોય ત્યારે નાગરિકો અને વેપારીઓ દ્વારા ધારાસભ્ય હીરાભાઈ સોલંકીને રજૂઆત કરી હતી કે રાજુલાથી ભાવનગર રૂટની બસની માંગને લઈ ધારાસભ્યએ સરકારમાં રજૂઆત કરી હતી. સરકાર દ્વારા બે બસ આજે નવી ફાળવતા જ આ લોકાર્પણમાં ભાજપના આગેવાનો, હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને વેપારીઓ હાજર રહ્યા હતા.
શહેરીજનોને હારે રાખી અને વર્ષોથી અમે ભારતીય જનતા પાર્ટીના કામ કરીએ છીએ. અપેક્ષા જેટલી જેટલી જ્યારે જ્યારે આવી છે ત્યારે અમે પૂરી પાડી છે. પછી નવું બસ સ્ટેન્ડ હોય, નવું રેલવે સ્ટેશન હોય, નવી રેલ મેકવાની હોય, નવું બસ નવી બસો મેકવાની હોય, જ્યારે જ્યારે વેપારીનો પ્રશ્ન આવ્યો ત્યારે સરકારની હારે રજૂઆત કરી અને વેપારીને જે સંતોષ થાય એ પ્રમાણમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ કામ કર્યું છે.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.